વાહન લે-વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ ચારથી પાંચ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે મહિન્દ્રા યુવો ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે કિશોરભાઈને વેચવાનું છે. અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે Mahindra Yuvo Tech plus ચારસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે કિશોરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે, સાઈડ ગેર, ઓઇલ બ્રેક, ઓછું ફરેલું. વિડીયોમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટરની ફરેલી કલાક. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, જીજે બાવીસ પાર્સિંગ, પી આડત્રીસ તોતેર નંબર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ ડીઆઈ કિશોરભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર ત્રેવીસ, ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ પચાસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જામનગર જિલ્લામાં શ્રીજી પાર્ક, અવધ હોન્ડા શોરૂમ સામે, રણજીત સાગર રોડ, જામનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક કિશોરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.